નમસ્કાર દર્શક મિત્રો, Remmy Newsના ડિજિટલ પ્લેટફોર્મમાં આપનું સ્વાગત છે. બારડોલી તાલુકાના બારડોલી નગરમાં આવેલા સામરિયા મોરા વિસ્તારમાં આજે વહેલી સવારે બેટમાં ફેરવાયું હતું. ગટરનું પાણી ઉભરાતા એ વિસ્તારમાં ઘૂંટણસમા પાણી ભરાયા હતા, જેના કારણે વાહન ચાલકો તેમજ ત્યાંના સ્થાનિક રહીશોએ ગંદકીનો તેમજ પાણીનો સામનો કરવો પડ્યો હતો. નગરપાલિકા દ્વારા એવું જણાવવામાં આવ્યું છે કે બોસ ડ્રેનેજનું કામ ચાલતું હોવાના કારણે પાળો બનાવેલો હતો, જેને લીધે પાણીનો ફ્લો ખાડીમાં વધતા આ પાણી ગટર દ્વારા બહાર ઉભરાયું છે. હાલ એની કામની પ્રક્રિયા ચાલુ થઈ છે એવું નગરપાલિકાના ચીફ ઓફિસર જણાવી રહ્યા છે. સુરત જિલ્લામાં બારડોલી નગરમાં શાસકોનો ફરી એકવાર નિષ્ફળ વહીવટનો પુરાવો સામે આવ્યો હતો અને જેનો ભોગ વોર્ડના રહીશો બન્યા હતા. ઘટના એ બની કે બારડોલી તાલુકાના વોર્ડ નંબર 7 વિસ્તારમાં આવેલા સામરિયા મોરા વિસ્તારમાં આજે ચોમાસાની જેમ પૂરની સ્થિતિ જોવા મળી આવી હતી, પરંતુ આ વરસાદી પાણી નહીં પરંતુ ગટરિયા પાણી ઉભરાયું. ડ્રેનેજનું પાણી જાહેર માર્ગ પર ફરી વળ્યું, જેથી ઘૂંટણસમા પાણી ભરાઈ ગયા હતા, જેને લીધે રહીશોએ સમસ્યાનો સામનો કરવાની નોબત આવી હતી.
સામરિયા મોરામાં રહું છું. આજે તમે પાણી દેખાય છે તે છેલ્લા 3 વર્ષથી તકલીફ છે. નગરપાલિકાનું ગટરનું કામકાજ ચાલે છે તો એ લોકો ચોકઅપ કરી નાખે કામ માટે, તેના લીધે આ તકલીફ ઊભી થાય છે. હજુ ચોમાસુની શરૂઆત થઈ નથી. જો ચોમાસું આવશે તો સામરિયા મોરામાં આપણે કમર સુધીના પાણી આવી જશે. તે અમારી તકલીફ છે, તે નગરપાલિકા જલ્દી જલ્દી દૂર કરે.
આજે અહીંથી અહીંયાથી જે ગટર લાઈન જાય છે કેટલી ગંદકી છે અત્યારે?
ખૂબ ગંદકી છે. આજુબાજુના રહેવાસીને રોગચાળો ફાટી નીકળે એટલું છે. અહીંયા ગટરનું પાણી ઉભરાય છે.
જી જી, તમારું નામ?
હું હરીશ ભંડારી બોલું, બારડોલી સામરિયા મોરા રોબર્ટ ટ્યુશન ક્લાસીસની બાજુમાંથી. બરાબર છે સાહેબ? આજે તમે આવીને જુઓ, તમે આગળ કોઈ પાલિકા જોવા આવવા રાજી નથી. આજે તો આ કોઈ છોકરો પડે ત્યાં આગળ ખારામાં તો કોઈ જોવા આવવા રાજી નથી. નથી બારડોલીના કોર્પોરેટર કિશોર ચૌધરી કે નથી કોઈને એને રજૂઆત કરી છે મેં આજે, બરાબર? એના ઘર ઘર બેઠા ગઈને રજૂઆત કરી છે, પણ કોઈ દિવસ એ માણસ જોવા આવવા રાજી નથી. આજે આ ફરિયાવાળા મને પૂરેપૂરો સપોર્ટ કરવા રાજી છે કે આજ પછી તમે આવો એ કોર્પોરેટરમાં કે તમે જોરાવો, બરાબર છે? પણ કોઈ કરવા રાજી નથી એ ગાડી. આજે એનું નિરીક્ષણ કરવું શું મારે એ છે કે મને જવાબ આપો તમે ખાલી. પાલિકાને બધાને રજૂઆત કરી છે, અરજી કરી છે, ગાંધીનગર લગી રજૂઆત કરી છે. અમને કોઈને રિપ્લાય આપી નથી અમને.
હા, વરસાદ પડશે તો શું સમસ્યા થાય?
એને વરસાદ પડે અમારી સમસ્યા શું છે? આ તો વરસાદ પહેલાંની સમસ્યા છે સાહેબ. તો આનું કરવું શું અમારે એ મને બતાવો ખાલી તમે. ચાલો, કયો પાલિકાવાળો છે? ચાલો, પ્રમુખશ્રીને અમે ધર્મેશભાઈને અમે ફોન કર્યો હતો, પણ તેનો કોઈ રજૂઆત નથી એ ગાડી, બરાબર છે? બીજું, ગટર લાઈન ઉભરાઈ ગઈ તો લોકો અમને શું કહે છે કે આ ખર્ચો તમારે કરવાનો, કેમ અમારે કરવાનો?
બારડોલી નગરમાં વોર્ડ નંબર 7માં ઘણા દિવસોથી આશાપુરી મંદિર નજીક સામરિયા મોરા વિસ્તારમાં અનેક વખત આવી સ્થિતિ સર્જાય છે. પાલિકાના નિષ્ક્રિય શાસકો અને અધિકારીઓની નિષ્ફળ કામગીરીના પગલે અહીં ઘણીવાર ગટરનું દૂષિત મારતું પાણી પૂરની સ્થિતિમાં ફેરવાઈ જાય છે. પાલિકા દ્વારા નવી બોક્સ ડ્રેનેજ લાઇનનું કામ દિવસોથી ચાલી રહ્યું છે, જે સમયસર હજી પૂરું થયું શક્યું નથી અને બોક્સ ડ્રેનેજની કામગીરીને લઈને પાલિકા દ્વારા ખાડી પર પાળો બનાવી દેતા આ સમસ્યા સર્જાઈ હતી.
આપનું નામ, હોદ્દો અને સામરિયામોરામાં જે અત્યારે પરિસ્થિતિ છે તેનું કારણ શું છે સાહેબ?
મારું નામ મિલન પલસાણા, ચીફ ઓફિસર બારડોલી. સામરિયા મોરાની અંદર અત્યારે હાલમાં બોક્સ ડ્રેનની કામગીરી પ્રગતિમાં છે. બોક્સ ડ્રેનની કામગીરી કરવા માટે જે નહેરનું એટલે કોતરનું જે પાણી છે એને ડાયવર્ઝન માટેના પાઇપ નાખવામાં આવેલા છે. પાઇપની કેપેસિટી અત્યારે નાની છે, કારણ કે બોક્સ ડ્રેન મોટી બનાવવાની છે એના કારણે. અને ધામડોદની અંદરથી જે પાણી અત્યારે આવી રહ્યું છે, નહેરનું નિતારનું જે પાણી છે, એના કારણે ઇનફ્લો અત્યારે સવારમાં વધારે છે. એના કારણે જે બાયપાસ કરવામાં આવેલું છે એ બાયપાસમાંથી અત્યારે પાણી ઓવરફ્લો થયું છે. તકેદારીના ભાગરૂપે અત્યારે હાલમાં જે બોક્સ ડ્રેન બની રહી છે એનો પાળો છે, એ પાળો તોડીને અત્યારે પાણીનો નિકાલ કરી દેવામાં આવ્યો છે.
હા સાહેબ.
જી સાહેબ, સ્થાનિક લોકોને ગંદકીથી જે બોક્સ ડ્રેનેજમાં જે કચરો છે, ગંદકીના કારણે લોકોને પ્રોબ્લેમ છે એવું સ્થાનિકોનું કહેવું છે, તો આ સમસ્યા ક્યાં સુધીમાં હલ થઈ જશે?
બોક્સ ડ્રેન અત્યારે હાલમાં પ્રગતિમાં હતી, એના કારણે ત્યાં પાણી ભરાવાનો પ્રશ્ન ઉપસ્થિત થયો હોય અને ડાયવર્ઝનની જે લાઇન છે, ડાયવર્ઝનની લાઇનમાંથી અત્યારે પાણી નીકળી રહ્યું છે. એટલે ગંદકીનો જે પ્રશ્ન છે એ જ્યારે બોક્સ ડ્રેન ઓલરેડી વર્કિંગમાં આવી જશે એટલે ત્યારે ત્યાં ગંદકીનો કોઈ પ્રશ્ન ઉપસ્થિત રહેવાનો નથી.
હા સાહેબ, આ જે ગટરનું કામ છે છેલ્લા 3 વર્ષથી ચાલી રહ્યું છે અને 3 વર્ષથી સાહેબ જે સ્થાનિક રહીશો છે આ જ રીતે પાણી અને ગંદકીની સમસ્યાથી સાહેબ રોષમાં છે અને સાહેબ વેઠી રહ્યા છે, તે મામલે શું કહેવું છે?
કામગીરી તો હાલે પ્રગતિમાં છે આની અંદર, અને 3 વર્ષથી કામગીરી ચાલે છે એ તો મારા ધ્યાન પર નથી, કારણ કે કામગીરી લગભગ છેલ્લા 1.5 વર્ષથી જ ચાલુ થઈ છે. આની અંદર જે બોક્સ ડ્રેન બનાવવાની કામગીરી છે, વર્ક ઓર્ડર પહેલાં અપાઈ ગયો હતો, પણ જે બોક્સ ડ્રેન બનાવવાની કામગીરી છે એ 1.5 વર્ષ પહેલાં જ ચાલુ થઈ છે.
જી સાહેબ, પ્રી મોન્સૂન કામગીરી અત્યારે કયા પ્રકારની હાથ ધરવામાં આવી છે આવનાર સમયમાં?
હા સાહેબ.
પ્રી મોન્સૂન કામગીરી બે પ્રકારે કામગીરી હાથ ધરવામાં આવેલી છે. એક ડિપાર્ટમેન્ટલી છે અને બીજું એક એજન્સી મારફતે કરવામાં આવેલી છે. જે વરસાદી પાણીની જે આપણે અત્યારે બોક્સ ડ્રેન બનાવેલી છે નગરના વિવિધ વિસ્તારોની અંદર, એની કામગીરીની સાફ સફાઈની કામગીરી એજન્સીને સોંપવામાં આવેલી છે. એ ઉપરાંત જે નગરપાલિકા દ્વારા જે નાની નગર ગટરની વ્યવસ્થાઓ જે છે એ ઇનહાઉસ એટલે નગરપાલિકાના કર્મચારીઓ મારફતે સાફ કરાવવામાં આવી છે.
સાહેબ, જે તે એજન્સીને કામ સોંપવામાં આવ્યું છે તો એજન્સી પણ આ મામલે જવાબદાર ખરી સાહેબ, પાણી ભરાવાની સમસ્યાને લઈને?
કામગીરીમાં જે વિલંબ થયો છે એના કારણે 100% બની શકે એવું કે ભાઈ પરિસ્થિતિઓના આધીન કામગીરી ચાલતી હોય છે. હવે અમુક સંજોગોમાં એવું થતું હોય છે કે કેનાલની અંદર જે પાણી આવે છે એના નિતારના કારણે ઇનફ્લો સિટીની અંદર વધી જાય છે. એ સંજોગોની અંદર જે જગ્યાએથી આપણે બોક્સ ડ્રેન અત્યારે બનાવી રહ્યા છે ત્યાં પાણી ભરાઈ જાય એટલે એનું ડીવોટરિંગ કરવું પડે, એના કારણે કામગીરી વધુમાં વધુ વિલંબ થતી હોય. આ પરિસ્થિતિઓના કારણે થાય છે.
જે તે એજન્સીને જ્યારે કામ સોંપવામાં આવે સાહેબ, તો એક સમય મર્યાદા પ્રમાણે સોંપવામાં આવતું હોય છે, તો એ સમય મર્યાદા હાલ ચાલુ છે કે પૂરી થઈ ગઈ છે?
એ રેકર્ડ પર ચકાસવું પડશે મારે.
ગટરનું પાણી પૂરમાં ફેરવાઈ જાય છે ત્યારે વોર્ડના રહીશોનું કહેવું છે કે વહીવટીતંત્ર તેમજ નગરસેવકો પણ અમારી વાત સાંભળવા આવતા નથી.